નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પાલિકાની ચૂંટણી માટે ફોર્મ ભરાઈ ચૂક્યા છે, પરંતુ ઘણી બધી એવી સીટ છે જ્યાં આગળ હવે ભાજપની અંદર ભડકો જોવા મળી રહ્યો છે. અને જેતપુરની વાત કરી લઉં, કારણ કે જેતપુરમાં ક્યાંક જયેશભાઈએ સીઆર પાટીલના જે ઉપરવટ થઈ અને ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ ભર્યું હતું, મેન્ડેટ લઈ અને પછી પોતે ફોર્મ ભર્યું અને ત્યાંથી જીતી પણ ગયા. કદાચ એ જયેશભાઈને નડી ગયું છે. આપણી સાથે અત્યારે Manoj Pardhi જોડાઈ ગયા છે, જેતપુરથી તેઓ જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરી લઈએ, કારણ કે જયેશભાઈનો રાઈટ હેન્ડ કહેવાય એવા સુરેશભાઈને ત્યાંથી ટિકિટ નથી આપવામાં આવી. વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 11 આ બે જગ્યા બાકી રાખવામાં આવી છે. 44 નગરપાલિકાની સીટ છે, એમાંથી બે સીટો ઉપર બાકી રાખવામાં આવી છે અને હવે બધા જ સમર્થનમાં આવી ગયા છે ભારતીય જનતા પાર્ટીના લોકો, 42 જણા, અને કહી રહ્યા છે કે અમે ફોર્મ પાછું ખેંચીશું. મનોજભાઈ, આ આખા વિષયને સમજવો છે મારે કે ક્યાંક જયેશભાઈનો ઓવર કોન્ફિડન્સ એમને નડી ગયો કે સીઆર પાટીલ સાથેનો પંગો નડી ગયો?
ગોપીબેન, આ ખરેખર આખી જે ઘટના બની છે એ ખરેખર અત્યારે સમગ્ર શહેરમાં જ નહીં પણ સૌરાષ્ટ્રમાં એનું બધી ચર્ચાનો વિષય બની ગયો છે. એટલા માટે કે જયેશભાઈ રાદડિયા, જેમ આપે વાત કરી એમ ઇફકોની અંદર ઓવરટેક કરીને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ વાળા જે ઉમેદવાર હતા એને હરાવ્યા અને એ પછી જે કંઈ પણ ઉપર કક્ષા એટલે કે મોવડી મંડળમાં એમનું જે કંઈ પણ થયું એને કારણે બીજા અનેક પ્રશ્નો એની સામે આવ્યા.
હમ
જ્યારે જેતપુરની અંદર જે વાત કરીએ તો જેતપુર નવાગઢ નગરપાલિકા કહેવાય છે અને એમાં 44 બેઠકો છે. આ 44 બેઠકમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી આજે એમના ઉમેદવારોના ફોર્મ ભરવાના હતા ત્યારે 44 મેન્ડેટને બદલે 42 મેન્ડેટ આવ્યા અને આ 42 જે મેન્ડેટ આવ્યા એમાં જે બે મેન્ડેટ ઓછા આવ્યા, ખરેખર 44 આવવા જોઈએ, એમાં બે ઓછા આવ્યા, એમાં બે અહીંયા 11 વોર્ડ છે એટલે વોર્ડ નંબર 10માં એક ઓછું આવ્યું અને એક 11માં ઓછું આવ્યું.
હમ
હવે વોર્ડ નંબર 10 જે છે અને જ્યાંથી જે ચૂંટણી લડવા માટે વાંછુક હતા એવા સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયા, કે જેના ભૂતકાળની વાત કરીએ કે તેઓ નગરપાલિકામાં લાંબો સમય પ્રમુખ તરીકે રહી ચુક્યા છે, એમના પત્ની પણ પ્રમુખ તરીકે રહી ચુક્યા છે અને લાંબો સમય શાસન ચલાવ્યું છે. હવે એના જ નામનું મેન્ડેટ નથી આવતું જ્યારે ત્યારે દોડાદોડી થઈ જાય છે. મામલતદાર ઓફિસની અંદર જયેશભાઈ રાદડિયા છે, એને જ્યારે ખબર પડે છે કે 42 જ મેન્ડેટ આવ્યા છે અને ખાસ કરીને અમારા શહેરની અંદર એવી ચર્ચા થાય છે કે જયેશભાઈ રાદડિયાનો રાઈટ હેન્ડ એટલે કે જમણો હાથ જે છે એ સુરેશભાઈ અને એના નામનું જ મેન્ડેટ નથી આવ્યું, ત્યારે વાતાવરણની જે વાત કરવા જઈએ તો એક શબ્દોથી કદાચ ના કહી શકાય. જયેશભાઈ રાદડિયાને કમ્પ્લીટલી એર કન્ડિશન ચેમ્બરમાં પણ પરસેવો છૂટતો હતો અને સતત એના મોબાઈલો ચાલુ હતા. હવે કદાચ મોવડી મંડળમાં ઉપર ગાંધીનગર, રાજકોટ કે અમદાવાદ જ્યાં કોઈ પણ એમના અથવા તો સીઆર પાટીલ જે કોઈ પણ હશે એમની સાથે સતત તેમના વાત ચાલુ હતી.
હમ
થોડી વાર થાય તો ચૂંટણી અધિકારીની ચેમ્બરમાં દોડીને જાય, થોડી વાર થાય તો મામલતદાર ઓફિસમાં કોઈ બીજી ચેમ્બરમાં જઈને ખાનગી ચર્ચાઓ કરે, વળીને સતત ફોન ચાલુ હોય. એટલે પોતે એટલા બધા એક્સાઇટેડ હતા, એની કન્ડિશન એટલી બધી જાણે કે હાર્ડ થઈ ગઈ હતી. એના ચહેરા ઉપરના જે ભાવ, જે જયેશભાઈ રાદડિયા અને ખાસ કરીને સુરેશભાઈ સખરેલિયાના ચહેરા ઉપરના જે ભાવ હતા ને, એને વાંચવા માટે થઈને થોડી વાર માટે બધાને થોડી થમી જવું પડે, રોકાઈ જવું પડે એવી પરિસ્થિતિ હતી. એટલે જી
આપ આપની વાત પૂરી કરો મનોજભાઈ.
જી, એટલે જે કન્ડિશન એની સામે આવી, એટલે કે ભાઈ જયેશભાઈ રાદડિયાનો જમણો હાથ હોય અને એનું મેન્ડેટ ના આવે, એટલે સમજવાની વાત તો એવી રહી કે કાં તો એમની સુરેશભાઈ સખરેલિયાની ફરિયાદ રાજ્ય કક્ષાએ અથવા તો પાર્ટીમાં એટલી બધી હશે એવું માની શકાય, અથવા તો જયેશભાઈ રાદડિયાનો જે ગજ વાગે છે એ ગજમાં ક્યાંક આંચ આવી છે, એ ગજ વાગતો થોડો ઓછો થયો છે.
હમ
કારણ કે આ જે સમગ્ર ઘટના બની છે એ કલ્પના પણ ના કરી શકાય એવી ઘટના બની છે કે ભાઈ આની કલ્પના ના થઈ શકે કે ભાઈ સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયા કે જેઓ લાંબા સમયથી રાજકારણમાં જોડાયેલા છે અને એક પોતાનું સ્થાન બનાવી ચુક્યા છે ભારતીય જનતા પાર્ટીની અંદર, ત્યારે એનું મેન્ડેટ ના આવે એ એક બહુ મોટી વાત છે. અને એમાં એ પોતે હવે અત્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો જે પોતાને શિસ્તબદ્ધ પાર્ટી, જે પોતાને એમ કહેવાય કે અમારા બધા જ લોકો જે કોઈ પણ કાર્યકર્તા હોય કે કોઈ પણ કહ્યાગરા હોય છે કે અમારા એક શબ્દ ઉપર એ લોકો ઉભા રહી જતા હોય છે, ત્યારે સુરેશભાઈનું મેન્ડેટ ના આવે, સુરેશભાઈનું મેન્ડેટ ના આવે અને જે બાકીના 42 મેન્ડેટ મળ્યા છે 42 એના સમર્થનમાં ઉભા રહી જાય, તો આમાં એવું કહી શકાય કે ભાઈ શિસ્તબદ્ધતાની ક્યાં વાત આવી?
હમ
કોણ કહે છે કે શિસ્તબદ્ધતા છે અહીંયા, કે બધા જ ગોઠવાઈ ગયા અને કે આમનું આવવું જ જોઈએ? આપણે થોડી વાર માટે વિચારીએ કે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉપરથી જે 44 આવવા જોઈએ એના બદલે 42 મેન્ડેટ આવ્યા અને ખાસ કરીને બે મેન્ડેટ ના આવ્યા, મુખ્ય નામ જે છે સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયાનું મેન્ડેટ ન આવ્યું, માની લીધું ના આવ્યું, તો નહીં આવ્યું હોય તો કઈ ભૂલથી તો નહીં આવ્યું.
હમ
ઉપર જે લોકો બેઠા છે ભારતીય જનતા પાર્ટીમાં તો એને કંઈક વિચાર્યું હશે નહીં આપ્યું હોય એવું બને.
હમ
અચ્છા, નથી આવ્યું તો એના પછી સતત ફોન ચાલુ હતા, એના પછી દોડાદોડી એટલી થઈ પડી અને એના પછી પણ કોઈ જવાબ ના આવ્યો. અને આજની વાત કરીએ તો એક એટલે કે 1 ફેબ્રુઆરી છે અને ફોર્મ ભરવા માટેનો છેલ્લો દિવસ અને બપોરના 3 વાગ્યા સુધીનો ટાઈમ, અને ત્યાં સુધી જો ન આવે અને કોઈ પણ સમાચાર ના આવે ત્યારે સમજવું પડે કે ખરેખર મેન્ડેટ આપવાનું નહોતું અને નથી આવ્યું, કોઈ ભૂલ થઈ હોય એવું આપણે ના સ્વીકારી શકીએ અત્યારે. એવી જ રીતે જે 42 વ્યક્તિઓ ભેગા થયા છે એમાંથી ઘણા બધા સિનિયરો છે, પણ એની મૂળ વાત કરું તો એવા અનેક લોકો એની અંદર છે કે જેને મેન્ડેટ મળ્યા છે એ ખરેખર મૂળ ભારતીય જનતા પાર્ટીમાંથી નથી. દુઃખની વાત તો એ છે કે ભાઈ સુરેશભાઈ સખરેલિયા કે જે જયેશભાઈ રાદડિયાનો રાઈટ હેન્ડ કહેવાય છે, તો એને બદલે જે લોકોને ટિકિટો આપી છે, આ વખતની ટિકિટ વહેંચણીની વાત કરીએ કે જે ભારતીય જનતા પાર્ટી અનેક વખત કહેતી હોય છે કે અમારામાં સગાવાદ નથી, અમારા કાર્યકર્તાની અમે કિંમત કરીએ છીએ, અમારા કાર્યકર્તાની મર્યાદા રાખીએ છીએ, અમે એનું ધ્યાન રાખીએ છીએ. ત્યારે અહીંયા વાત કરીએ તો કેટલીક ટિકિટો એવી છે કે વ્યક્તિને ના મળી એટલા માટે કે 60 વર્ષ પૂરા થઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીએ એવું નક્કી કર્યું કે 60 વર્ષ જેના પૂરા થાય અથવા તો 3 ટર્મ જેને લડી લીધી હોય એમને ટિકિટ ના આપવી. તો 3 ટર્મ જેને લડી લીધી છે એને ટિકિટ નથી જ્યારે આપવામાં આવતી ત્યારે કોને આપવામાં આવે છે? તો કે એના દીકરાને આપવામાં આવે છે કા અથવા તો એના દીકરાની વહુને આપવામાં આવે છે, પુત્રવધુને આપવામાં આવે છે. તો એ પુત્રવધુ કે જે ભારતીય જનતા પાર્ટીની સામાન્ય સદસ્ય પણ નથી એવું કહેવામાં આવે છે. એવી જ રીતે એવા કોઈ મામા, માસી, ભત્રીજાઓ કે જે સિનિયર નેતા છે હવે 60 અને 3 ટર્મની વાત છે, એના મુદ્દા ઉપર એને નથી મળતી, ત્યારે આવા લોકોને મળે છે. ત્યારે અનેક કાર્યકર્તાઓ નારાજ છે જે 15 15 20 20 વર્ષથી રાહ જોઈ રહ્યા છે. કેટલાક કાર્યકર્તાઓને અમે રડત,
પણ આમાં તો 42, આમાં તો મનોજભાઈ એ સમજવું છે કે 42 જે ઉમેદવારો છે, 42 ઉમેદવારો એવું કહે છે કે અમે ચૂંટણી નહીં લડીએ, જેમને મેન્ડેટ આપવામાં આવ્યું.
એટલે મહત્વનો મુદ્દો એ છે કે ભાઈ 42 અમે, એટલે આ બાબત છે એનાથી જયેશભાઈ જાણકાર છે. અત્યારે જે બેઠક ચાલી રહી છે, હું અત્યારે જયારે આપની સાથે વાત કરી રહ્યો છું ત્યારે સુરેશભાઈના ઘરે આ બધી બેઠક ચાલે છે અને બધા ત્યાં બેઠા છે. જયેશભાઈ રાદડિયા ત્યાં નથી. અત્યારે જયેશભાઈ રાદડિયાનો સંપર્ક પણ નથી થઈ શકતો. તો જયેશભાઈ રાદડિયાના કહેવાથી આ સુરેશભાઈના ઘરે બેઠક થઈ છે. જયેશભાઈ રાદડિયાના કહેવાથી આ 42 લોકો ત્યાં એકત્રિત થયા છે. જયેશભાઈ રાદડિયાના કહેવાથી સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયાના સમર્થનમાં બધા એકત્રિત થયા છે. આ કેવું અત્યારે મુશ્કેલ છે. અને જો જયેશભાઈ રાદડિયા કે જે કેવડું મોટું પોતાનું કદ બનાવી ચુક્યા છે, જો એને ઓવરટેક કરીને સુરેશભાઈ જો આવી બેઠક કરતા હોય તો એ પણ સમજવાની વાત રહી કે એક ધારાસભ્ય, એક પૂર્વ કેબિનેટ મંત્રી અને ઇફકોની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવી અને પોતે જીતેલા વ્યક્તિ છે, તો એની અત્યારે શું ગજબગ તો બંધ થઈ ગયો છે કે એને ખબર નથી? અથવા તો કાં તો એવું માની લેવું પડે કે ભાઈ જયેશભાઈ રાદડિયાએ કદાચ કહ્યું હોય કે ભાઈ તમે બેઠક કરો, મારે અત્યારે હાજર ન રહી શકું. જો આવું બનતું હોય તો એવું બને કે ભાઈ જયેશભાઈ રાદડિયાના કહેવાથી જો આ બેઠક થઈ હોય તો વાત અલગ છે, પણ માનો કે કહેવાથી ના થઈ હોય તો સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયા અને એના સિવાયના 42 જેને મેન્ડેટ મળ્યા છે એવા 42 ઉમેદવારો છે એ ગમે ત્યારે જયેશભાઈની સામે થઈ શકે, એવું પણ બની શકે. અત્યારે જયેશભાઈ જો કદાચ એમાં સમર્થનમાં ના હોય તો એનો અર્થ એવો થયો કે જયેશભાઈના જે વિચારો છે અને પાર્ટીના જે વિચારો છે એના વિરોધમાં છે. ગોપીબેન,
પણ જયેશભાઈ એટલે કારણ કે જે રીતનો આખો આ માહોલ ત્યાં ઊભો થયો છે, તમને એવું લાગી રહ્યું છે કે જયેશભાઈના રાઈટ હેન્ડને ટિકિટ ન આપી એટલે ક્યાંક પાર્ટી સંગઠને પણ જયેશ રાદડિયાને એ બતાડી દીધું કે ભાઈ તમે અમારા નિયમમાં નથી રહ્યા તો અમે પણ તમારા માણસોને કાપી શકીએ છીએ?
ચોક્કસ પાર્ટી એવું વિચારે, એનું કારણ છે કે પાર્ટી છે એ એક સમૂહને લઈને ચાલનારી છે અને અનેક એની અંદર જે લોકો છે કે જે એના સમર્થનમાં સાથે જોડાયેલા છે, અને પાર્ટી ઉપર જેને વિશ્વાસ છે, તો એવા લોકોનો વિશ્વાસ આજે દ્રઢ બની શકે. એટલા માટે કે જે પરિસ્થિતિ આજે સામે આવી છે કે ભાઈ જરૂરી નથી કે તમે કોઈને કહેવાથી અમારે એને ટિકિટ આપવી જ પડે અથવા તો એને મેન્ડેટ આપવું જ પડે, એવું બતાવી દીધું છે પાર્ટી આજે, એવું કહી શકાય, એવું માની પણ શકાય કે ભાઈ જયેશભાઈ રાદડિયા કે એને ટિકિટ આપવી એવું જરૂરી નથી, પાર્ટી બેઠી છે. એની સાથે સાથે વચ્ચે એક વાત કરી દઉં કે એક સિનિયર નેતા પણ છે જે ભૂતકાળમાં કારોબારી ચેરમેન, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, નગરપાલિકામાં આવા અનેક હોદ્દા પોતે ભોગવી ચુક્યા છે, એવા જયસુખભાઈ ગુજરાતી, કે જેણે કેવી વાત કરી છે કે ગાંધીનગરમાં બેઠા બેઠા જેતપુર માટે નિર્ણયો કરી લેતા હોય છે કે જેતપુરમાં ખરેખર શું જરૂર છે, જેતપુરમાં ખરેખર કોણ ચાલે ના ચાલે. આવી એક સામાન્ય બાબત એમણે પોતે વિડીયોમાં રજૂ કરી છે કે ભાઈ આ લોકો ત્યાં બેઠા બેઠા નિર્ણયો કરી લેતા હોય છે, પણ ખરેખર જેતપુરની પરિસ્થિતિ એમને જોવી જોઈએ. તો આ જે વાત કરી છે એમના કે ભત્રીજાને ટિકિટ મળી છે એવી વાત છે, એમને આ વખત ટિકિટ નથી મળી કારણ કે એની 3 ટર્મ અથવા તો 60 વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે હવે એને ખબર પડી ગઈ છે કે ટિકિટ તો આપણે મળવાની નથી, તો પૂરી તાકાતથી સ્ટેટમેન્ટ આપો. એટલે એને ભારતીય જનતા પાર્ટીની સામે જ્યારે મેન્ડેટ જે લોકો મોકલાવે છે એની સામે એક સવાલ ઉભો કર્યો છે, એની સામે સવાલ ઉભો કર્યો છે કે ભાઈ જે આ લોકો છે એ ત્યાંથી નિર્ણયો કરી લે છે. એટલે એનો અર્થ એવો પણ થયો કે જે સ્થાનિક લેવલ છે ત્યાં કોઈનો મત લેવામાં આવતો નથી, ત્યાં કોઈની રાય લેવામાં આવતી નથી, આ લોકો નક્કી કરી નાખે ઉપરથી, એ બધું ચાલે છે. એના જે સ્ટેટમેન્ટ છે એના ઉપરથી એવું કહી શકાય કે ખરેખર સ્થાનિક પરિસ્થિતિને ભારતીય જનતા પાર્ટી જોતી નથી, પણ અથવા તો એના મોવડી મંડળમાં કે એના જે કોઈ મેન્ડેટ આપનારા વ્યક્તિ છે એ જોતા નથી, પણ ત્યાં બેઠા બેઠા નિર્ણય કરી નાખે છે. એમાં કદાચ બની શકે મામા માસીના હોઈ શકે, સગાવાદ હોઈ શકે, બળવાન વ્યક્તિ XYZ રીતે હોઈ શકે, તો આવી રીતે આપી દેવાની ટિકિટ, એવું એમનું કહેવાનું છે. આવું સ્ટેટમેન્ટ જેમણે કર્યું છે એ ખરેખર સિનિયર છે અને ખરેખર પોતાની જવાબદારી સાથે એણે આવી વાત કરી છે. ત્યારે એવું ચોક્કસપણે આપણે કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીમાં જે ઉપરથી નિર્ણયો થયા છે એ અહીંયા તો બિલકુલ કોઈને ગમ્યા નથી, પણ એવું કહે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને જેતપુર શહેરનું રાજકારણ કદાચ એવું ગણવા માંગતું હોય કે અહીંયાથી અમે નિર્ણયો કરીને ગાંધીનગર સ્વીકારે, એવી વાત છે ગોપીબેન.
પણ તમને લાગે છે આ સુરેશ સખરેલિયા જે જયેશભાઈના રાઈટ હેન્ડ છે એમને ટિકિટ ન આપતા ભાજપ માટે હવે જેતપુરની અંદર સમય થોડો ટફ થઈ જશે કે એમની રાજનીતિ ઉપર?
ના, બિલકુલ નહીં બેન, નહીં, બિલકુલ નહીં બેન. એટલા માટે કે સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયા રાજકારણમાં આવ્યા એને કોઈ એટલા બધા વર્ષ નથી થયા, એ કોઈ એવા સિનિયર નેતા નથી. હા, સમય અને સંજોગોને જે કંઈ પણ હોય તે એના સામે એ પોતે પ્રમુખ રહી ચુક્યા છે, એમના પત્ની પ્રમુખ રહી ચુક્યા છે, પણ એને કોઈ એટલા બધા વર્ષ નથી થયા, કોઈ એવા સિનિયર નેતા નથી કે ભાઈ એને કારણે આવી અસર થાય. કારણ કે ભારતીય જનતા પાર્ટી જે છે, જી
પણ 42 કેન્ડિડેટ એવું કહી રહ્યા છે કે અમે ચૂંટણી જ નહીં લડીએ.
પણ બેન, તો બધાને સીધું પડી જશે, આમ આદમી પાર્ટી જે કોંગ્રેસ છે એના પક્ષોને, કારણ કે ચૂંટણી નહીં લડે તો
હા, એટલે હા, તો એ જ તો.
એના માટે ચૂંટણી રોકાય નહીં, કારણ કે ચૂંટણી માટે જે નિયમો છે એ ઇલેક્શન પંચ બનાવતું હોય છે.
હમ
એના ફોર્મ ક્યારે લેવા, ફોર્મની છેલ્લી તારીખ ક્યારે નક્કી કરવી, આ બધું ઓલ ઓવર ગુજરાત લેવલે બધું એક જ હોય છે. હવે આમાંથી કદાચ કોઈ રિસાય અને એવું કે અથવા તો સમર્થનમાં એવું ચિત્ર ઊભું કરવાની કોશિશ કરે કે ભાઈ આ વ્યક્તિને ટિકિટ નથી મળી એટલે એના સમર્થનમાં અમારે લડવું નથી, તો એમાં કઈ કોઈને ફેર નથી પડતો.
હમ
પણ હા, એક જે મેસેજ છે એ જબરજસ્ત જશે કે જયેશભાઈ રાદડિયાના હાથમાં જેતપુરનો કંટ્રોલ નથી, એના રાઈટ હેન્ડ ગમે ત્યારે કાંઈ પણ કરી શકે છે, અથવા તો એના રાઈટ હેન્ડના સમર્થકો જે છે એ પણ ગમે ત્યારે મોટામાં મોટું ખરેખર સુરેશભાઈ કરતા હું તો કહું છું કે જો આમાં કોઈ પણ પ્રશ્ન બન્યો, અત્યારે તો આ બેઠક મળી છે એ જ એક મોટામાં મોટો પ્રશ્ન છે હું તો કહું છું ને, તો એવા સંજોગોની અંદર જયેશભાઈ રાદડિયાને કમ્પ્લીટલી પૂરા છાંટા ઉડવાની શક્યતાઓ છે કે એના હાથમાં કંટ્રોલ છે નહીં, એવું સાબિત આ વાત ઉપરથી થઈ શકે.
હમ
ગોપીબેન.
અને કદાચ એવું પણ થઈ શકે ને કે જયેશભાઈ પણ ગાંધીનગરને મેસેજ આપવા માંગતા હોય કે જેતપુરમાં તો જયેશ રાદડિયા જ છે.
હા, એ બને, પણ અત્યારે પોતે રેકોર્ડ ઉપર ક્યાંય આવતા નથી. માનો કે આ મિટિંગમાં નથી, જો કદાચ એવો પ્રશ્ન હોય તો ગર્ભિત કદાચ ધમકી, અને તમે જેમ કહો છો એમ હું સ્વીકારું કે ગર્ભિત ધમકી જયેશભાઈની હોઈ શકે કે ભાઈ આવું કદાચ બને તો અમે તમને અમારી તાકાતનું શું છે એ બતાવી શકીએ, એવી એક શક્યતા રહે.
હમ
પણ એમાં એક બાબત એ પણ છે કે જો એમને એ બાબત બતાવી આવું કદાચ સાબિત કરવું હોય તો એને પણ પોતે ત્યાં રહેવું જોઈએ, એને જાહેરમાં સ્વીકારવું જોઈએ કે ભાઈ સુરેશભાઈને જે ટિકિટ નથી મળી એ ખરેખર અયોગ્ય છે. સુરેશભાઈ મેન્ડેટને લાયક હતા, ટિકિટના લાયક હતા, ઉમેદવારી કરવાના લાયક હતા અને એને નથી મળી, એનાથી હું નારાજ છું, પણ પોતે અત્યારે કઈ સ્ટેટમેન્ટમાં નથી. એટલે અત્યારે આમ કહી શકાય કે સૈનિકોને ઉતારી દીધા હોય એવું લાગે છે.
હમ
સેનાપતિ હજી કદાચ નક્કી કરતા હોય કે શું કરવું, એવી સ્થિતિ છે. ગોપીબેન,
પણ એક મનોજભાઈ સાથે એ પણ વસ્તુ સમજવી છે, કારણ કે જે રીતે સેનાપતિ અત્યારે એક રણનીતિ બનાવવામાં લાગેલા છે, પણ માની લઈએ કે જેતપુરની અંદર આજે બબાલ થઈ છે એની અસર junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી કે આગળ કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી કે સૌરાષ્ટ્રના એ જે કનેક્ટેડ વિસ્તારો આવે, કારણ કે જેતપુર એટલે આમ જોવા જઈએ તો એક કનેક્ટિવિટી તમને મળે રાજકોટથી લઈને જેતપુર, તો તમને લાગે છે કે એની ઇમ્પેક્ટ ત્યાં પણ આપણને જોવા મળી શકે, એની સૌરાષ્ટ્રમાં બીજી સીટો ઉપર પણ ઇમ્પેક્ટ, કારણ કે જયેશ રાદડિયા અને લેવા પટેલનું વર્ચસ્વ જબરજસ્ત છે, એ junagadh હોય, પોરબંદર હોય, જેતપુર હોય કે અન્ય બીજી સીટો હોય.
કાસ્ટિઝમના રાજકારણની વાત કરીએ તો લાસ્ટ ટાઈમ જે ઝવેરી પંચે એક સલાહ આપી અને જે કંઈ પણ બક્ષી પંચને જે 27% અનામત આપવાની વાત થઈ અને એની સામે એસસી એસટી ની જે અનામતો છે એ જોતા એની સામે અન્ય જ્ઞાતિઓ પણ છે, એટલે ફક્ત ને ફક્ત એવું નક્કી કરી નાખે કે ભાઈ આ કોઈ XYZ જે સમાજ છે એ લોકો જ બધા નિર્ણયો કરશે.
હમ
તો હવે આ 27% આપ્યા પછી ચિત્ર થોડું ચેન્જ થશે, એટલા માટે કે 27% આપી દીધી એટલે આમ તમે જુઓ તો 27% એ એસસીની જે પર્સન્ટેજ છે એ અને એસટીના પર્સન્ટેજ છે, એટલે આમ જુઓ તો એક બળ છે એ સામે પક્ષે પણ એક જે રિઝર્વેશનનો પક્ષ છે એમાં પણ ઘણું મોટું બળ થઈ ગયું છે. એટલે આ લોકો એવું નક્કી કરી નાખે કે ભાઈ ના, આવી રીતે રણનીતિ આના કારણે જ આવી રીતે અથવા તો રાજનીતિ આવી રીતે થઈ શકે, તો એવા પરિણામો લાવવા સહેલા નથી. એની સામે જેમાં આપે વાત પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ junagadhની વાત કરી, નજીક છે, junagadhની સમગ્ર ગુજરાતમાં આ વસ્તુનો પડઘો પડશે, એટલા માટે કે કોઈ પણ વ્યક્તિ એવું નક્કી કરી લે, મોટે ભાગે મને ખ્યાલ છે ત્યાં સુધી આ કન્વર્ટેડ બધા બીજા પક્ષોમાંથી આવેલા લોકો છે. ભારતીય જનતા પાર્ટીના મૂળ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના જેતપુર શહેરના મૂળ જે કાર્યકર્તાઓ છે એ તો છાને ખૂણે અત્યારે બિચારા રડી રહ્યા છે, એને ટિકિટો નથી મળી, એને મેન્ડેટ નથી મળ્યા. જે 15 15 20 20 25 25 વર્ષથી સતત ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે અને બીજો કોઈ પક્ષનું નામ નથી લીધું. ને અત્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર 30 વર્ષથી આજે રાજનીતિ છે, જેતપુરની વાત કરીએ તો લાંબા સમયથી એટલે ઝાઝા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું જેતપુર નવાગઢ નગરપાલિકામાં શાસન છે અને આ બધા એને સમર્થન કરતા હતા અને બધાને આશા હતી. અને એક વચ્ચે એક ટ્વીટ પણ થઈ, જયેશભાઈ રાદડિયા કોઈ cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવા માટે ગયા છે, એમના હાથમાં બેટ હતું અને અન્ય કોઈના હાથમાં બોલ હતો.
હા, એક્ઝેક્ટલી. કે સરખા બોલ નાખશો, હા, સરખા બોલ નાખશો તો ટિકિટ મળશે.
હા, ટિકિટ જોતી હોય તો સરખા બોલ નાખજો. અચ્છા, તો કદાચ એવું કહી શકાય કે સુરેશભાઈ આમાં હતા કે નહીં મને ખબર નથી, અને હોય તો કદાચ સરખો બોલ નહીં નાખ્યો હોય, એવું પણ બની શકે.
<laughs> હા, એટલે સુરેશભાઈએ બોલ સરખો નહીં નાખ્યો હોય.
અથવા તો આજે cricket,
<laughs>
જી, એવું બની શકે, કારણ કે આજે અમારે તો આ જેતપુરમાં આ મુદ્દો બહુ જ અત્યારે ચગ્યો છે કે ભાઈ આજે જે ખરેખર જોતી હોય કોઈને ટિકિટ તો એમણે સરખો બોલ નાખવો જોઈએ.
હમ
તો એનો અર્થ એવો પણ થયો કે જયેશભાઈ રાદડિયા છે એ ખરેખર સરખા બોલ કોને કહેતા હશે રાજકારણની અંદર, કે ભાઈ સરખા બોલ કેવી રીતે નાખવા, એટલે એ જયેશભાઈને ફાવે એવો બોલ નાખવાનો કે જેનાથી ચોકો અને છક્કો લાગે, કે પછી વિકેટ જાય એવો બોલ નાખવાનો, એટલે એને ફાવે એવા બોલ નાખે એને ટિકિટ મળે એવું કદાચ કહેતા હોય.
હમ હમ
કારણ કે સરખા બોલના તો ઘણા બધા અર્થ થાય, કારણ કે સામે જે કોઈ વ્યક્તિ બેટિંગ કરતું હોય છે તો સામે બોલિંગ પણ થતી હોય છે, જેમ બોલ હોય છે, બેટ હોય છે, તો સામે સ્ટમ્પ પણ હોય છે અને વિકેટ પડી પણ શકે છે.
હમ.
એવા આ જે સંજોગો સામે સર્જાયા છે એ એવા છે કે જેમાં જયેશભાઈ રાદડિયા પોતે એમ કહે છે કે સરખો બોલ નાખજો. એટલે અત્યારે તો અમારે અહીંયા એક કોમેડી એવી સતત થઈ છે વિસ્તારોની અંદર ને આખા શહેરમાં કે આ બોલ ગમે તે થયું અથવા તો નો બોલ થયો કે વ્હાઇટ બોલ થયો કે સમજાતું નથી, કારણ કે જયેશભાઈના બેટ ઉપર આ બોલ આવ્યો નથી. તો 100%ની વાત છે ગોપીભાઈ.
પણ એવું ના થાય કે પછી આમાં વિકેટ પડી જાય.
હા, વિકેટ પડવામાં તો એવું છે કે જો આજે છેલ્લો દિવસ હતો ફોર્મ ભરવાનો, હવે કદાચ રિસાઈ કે મનાવવામાં આવે કે રિસાવવામાં આવે કે જે કંઈ પણ થાય, હવે આમાં કશું જ ઇલેક્શન પંચના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એ કઈ જેતપુર માટે કંઈક અલગ ન થાય કે જયેશભાઈ માટે અલગ ન થાય, સુરેશભાઈ વલ્લભ માટે, સખરેલિયા માટે ના થાય કે મારા માટે પણ ના થાય, એ તો જે છે તે છે.
હમ
હવે એમાં કઈ અત્યારે હવે ઓલરેડી દરવાજો થયો છે બંધ, ફોર્મ સ્વીકારવાનો, ફોર્મ લેવાનો, હવે એના માટે કશું ના થઈ શકે. તો હવે આ લોકો અત્યારે, અને બધાને ખબર છે ગોપીબેન, બધાને ખબર છે કે અત્યારે જે સ્થિતિ છે એ એવી છે કે તમે કશું જ ના કરી શકો, હવે કોઈને મેન્ડેટ ના આપી શકો, કોઈનું ફોર્મ ના સ્વીકારાય, એમ દરેક લોકોને ખબર છે આ વાતની. તો પછી હવે બેઠકો કરવાનું કારણ શું? એમ એક સમજવા જેવી જે વાત છે કે ભાઈ જે હતું એ દૂધનું દૂધ, દૂધનું પાણી, જે કંઈ પણ કરવાનું હતું એ થઈ ગયું, બરાબર? તો હવે બેઠક કરીને તમે શું સાબિત કરવા માંગો છો? તમને હવે એ તો કોઈ શક્યતા જ નથી. અને ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ કે ગાંધીનગરના જે કોઈ પણ જે બેઠા છે ઉપર મોવડીઓ, તે જોશે કે ભાઈ માની લો કે અત્યારે આ સ્થિતિ સર્જાણી છે, કોઈ ન એના સમર્થનમાં કદાચ ફોર્મ પાછા ખેંચી લે, એના સમર્થનમાં ઇલેક્શન ન લડે તો શું થાય? ફોર્મ ભરાઈ ગયા છે, ફોર્મ ખેંચવાની તારીખ બાકી છે, ફોર્મ ખેંચી લેશે તો શું થશે? કે અહીંયા 0-0 થઈ જશે ભારતીય જનતા પાર્ટી. એવું જ તો કઈ કોઈના માટે થઈને ભારતીય જનતા પાર્ટી કોઈ વ્યક્તિ પક્ષ છે, એક પરિવારની જેમ એવી વાતો કરતા હોય છે આ લોકો કે અમારું જે પક્ષ છે એક પરિવાર છે, તો એક વ્યક્તિ માટે થઈને પરિવાર છે આખે આખો ડિલીટ થઈ જાય એવું તો માનવું મુશ્કેલ છે. અને જો કદાચ એવું થાય તો, અને કદાચ માની લો કે એવું થાય, આ તો આપણે એક ગેસ કરીએ, અનુમાન કરીએ કે કદાચ એવું થાય માની લો, એનો અર્થ એવો થયો કે ગુજરાતની અંદર જેતપુર એક એવું શહેર છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનું કંઈ પણ વજૂદ નથી, કે એના મવડીઓનું વજૂદ નથી.
શક્યતા નથી. હમ હમ હમ
શું કામ કે જયારે આવું બને છે ત્યારે આ ગાંધીનગરથી કે અમદાવાદથી કોઈ કશું કરી શકતા નથી. ધારાસભ્ય પણ બેઠા બેઠા જોઈ છે, સંસદ સભ્યનું તો કોઈ અત્યારે ચિત્રમાં ક્યાંય નામ જ નથી કે ભાઈ આવું થયું છે તો શું, એમ કોઈ સમજાવવા માટે આવે છે, કોઈ હવે શું કરવું, આગળ રણનીતિ શું કરવી.
હમ
હવે એ લોકો તો અત્યારે સુરેશભાઈ વલ્લભભાઈ સખરેલિયા કે જેવો વાત કરે છે કે હવે અમે રણનીતિ ઘડીએ છીએ, એટલે કઈ પ્રકારની રણનીતિ, એમ તમારે શું કરવું છે? ભારતીય જનતા પાર્ટીના સામાન્ય સભ્ય પદેથી રાજીનામું આપશો, બીજા એ સિવાયના કોઈ હોદ્દા હોય તો એનાથી આપશો, એવી જ રીતે શું કોંગ્રેસને સમર્થન કરશો ઓફ the record, કારણ કે નથી જ લડતા, જે લોકો ઇલેક્શન જ નથી લડવા માંગતા અને ફોર્મ પાછા ખેંચી લે છે, તો શું આ ભારતીય જનતા પાર્ટીના 42 જેને મેન્ડેટ મળ્યા છે એ કોઈ આમ આદમી પાર્ટી, કોંગ્રેસને કે અપક્ષોને કોઈને મદદ કરશે? કારણ કે જ્યારે એક શક્તિ પ્રદર્શનની જ વાત આવે, આ તો એક શક્તિ પ્રદર્શન જેવી જ વાત થઈ ને કે અમે હવે રણનીતિ બનાવીએ છીએ, હવે અમારી રણનીતિમાં બીજું તો શું બને, બહુ તો ફોર્મ પાછા ખેંચી લઈએ અથવા તો ઇલેક્શન જ ના લડે, તો આ રણનીતિ કરે તો આ તો રાજ્ય લેવલે આની તો ગંભીર અસરો પડશે.
હમ હમ
એટલા માટે કે કોઈ વ્યક્તિ, એક જ વ્યક્તિ કે જે ઓલરેડી એમના પત્ની પણ 5 વર્ષ પ્રમુખ તરીકે રહી ચુક્યા છે સુરેશભાઈના, સુરેશભાઈ પોતે પણ 2.5 વર્ષ 3 વર્ષ સુધી પ્રમુખ રહી ચુક્યા છે. તો હવે શું હોય, કદાચ નાના કાર્યકર્તાઓ હોય, અનેક કાર્યકર્તાઓ ટિકિટ વાંચું હતા અને કપાણા છે અને ટિકિટ નથી મળે, રોયા છે, મેં જેમ વાત કરી એમ, તો કદાચ એકાદ વખત આવું બને તો મોટું મન રાખવાનું હોય, કારણ કે ભાઈ જે હોય, આ કોઈ વટનો સવાલ, જયારે પાર્ટીની વાત આવે ત્યારે વ્યક્તિગત વટનો સવાલની વાત આવી ગઈ. ખરેખર હું તો એવું માનું છું કે આ બાબત છે જે એ ઈગો ઉપર વહી ગયું એવું લાગે છે અત્યારે જેતપુરમાં. ગોપીબેન.
બિલકુલ મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તમારી પાસેથી વધારે ડિટેલ્સ લેતા રહીશું કે આખા કેસમાં શું થઈ રહ્યું છે, કારણ કે હવે જેતપુર પણ એટલી જ ઇન્ટરેસ્ટિંગ સીટ બની ગઈ છે કે જેમાં એક અલગ જ માહોલ આપણને જોવા મળી શકે. મનોજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. હવે શું થશે જેતપુરની અંદર? જે રીતે નારાજગી જતાવી છે 42 જેટલા ઉમેદવારોએ, એની શું ઇમ્પેક્ટ આવશે કે પછી જયેશ રાદડિયા, જેને ખરેખર ઇફકોની ચૂંટણી માટે થઈને સીઆર પાટીલ સાથે પંગો લીધો, એ પંગો હવે જયેશ રાદડિયાને ભારે પડી રહ્યો છે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.